ડિવાઇન બેબી સોલ ગર્ભ સંસ્કાર દ્વારા ગર્ભવતી માતાઓ માટે આધ્યાત્મિકતા અને વિજ્ઞાનને સાથે રાખી એક અનોખું સંકલન કરતું નવરાત્રિ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ડિવાઇન બેબી સોલ ગર્ભ સંસ્કાર સંસ્થાની સ્થાપિકા ઋષિતા ખૂંટે નવરાત્રિના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પાસાઓ પર વિશેષ સમજ પણ આપી. ડિવાઇન બેબી સોલ ગર્ભ સંસ્કાર, જેના દ્વારા ગર્ભવતી માતાઓ માટે આધ્યાત્મિકતા અને વિજ્ઞાનને સાથે રાખી એક અનોખું સંકલન કરતું નવરાત્રિ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ડિવાઇન બેબી સોલ ગર્ભ સંસ્કાર સંસ્થાની સ્થાપિકા ઋષિતા ખૂંટે નવરાત્રિના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પાસાઓ પર વિશેષ સમજ આપી. આ અવસર ઉપર ઋષિતા ખૂંટે સમજાવ્યું કે ગરબ શબ્દ માતાના ગર્ભ સાથે જોડાયેલો છે અને એના ઉપરથી ગરબાનો ઉદ્ભવ થયો છે. ગરબો માત્ર નૃત્ય નહીં, પરંતુ ગર્ભાવસ્થામાં મા શક્તિની આરાધના, ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરવાની વિશેષ સાધના કરવાનું પ્રતીક છે. કાર્યક્રમ દરમિયાન તમામ ગર્ભવતી માતાઓએ જાતે ગરબા શણગાર્યા, પૂજા કરી અને પરંપરાગત રીતે હાથમાં ગરબો રાખીને ગરબા રમી. આ સાથે બધી જ ગર્ભવતી માતાઓએ સમૂહમાં મા દુર્ગાના નવ સ્વરૂપોનું ધ્યાન પણ કર્યું, મા શક્તિનું આહ્વાન કર્યું. બધી જ ગર્ભવતી માતાઓએ જગતજનની મા દુર્ગા પાસે શ્રેષ્ઠ સંતાન મેળવવાની પ્રાર્થના કરી, આશીર્વાદ પણ માંગ્યા. આયોજનને સફળ બનાવવા માટે લા મેન્સા ડેકોરવાલે, ડિઝની ફોટો, ફેસ મેકઓવર, રિપીટ, ફીરા મેકઓવર તથા મોમી પોપ બેબી સ્ટોરનો વિશેષ સહકાર રહ્યો. આ કાર્યક્રમ ગર્ભવતી માતાઓ માટે એક અનોખો આધ્યાત્મિક ઉત્સવ, માતૃત્વની અનમોલ યાત્રાનો યાદગાર તબક્કો બની રહ્યો. આશરે 2000 કરતાં વધારે માતાઓ દેશ વિદેશથી ઉત્તમ સંતાનને મેળવવા માટે વિજ્ઞાનને સમજવાનો લાભ લઈ ચૂકી છે. સુરતમાં ઓફલાઈન સેન્ટર પર અને ગુજરાત તેમજ સમગ્ર વિશ્વમાંથી દુનિયાના ખૂણે ખૂણામાંથી ઓનલાઈન ક્લાસ માતાઓ લઈ રહી છે.
મારું નામ ઋષિતા ખૂંટ છે. I am a founder of Divine Baby Soul ગર્ભ સંસ્કાર. આજે અમે અમારા ગર્ભ સંસ્કાર ક્લાસમાં નવરાત્રિનું આયોજન કરેલું છે, જેમાં પરંપરાગત રીતે ગરબો ગર્ભવતી માતાઓએ ખુદ બનાવ્યો છે અને એમાં દીવાનું સ્થાપન કરી મા નવ દુર્ગાના નવ સ્વરૂપનું પૂજન કર્યું છે અને નવ દુર્ગાની શક્તિઓને આહવાન કરી નવરાત્રિનું ધ્યાન કર્યું છે. આ નવરાત્રિનો પ્રસંગ ઉજવવા પાછળનો અમારો ઉદ્દેશ એટલો જ છે કે નવરાત્રિની જે પ્રતિમા છે, એટલે કે નવરાત્રિનું જે પૂજન છે, એ ગર્ભ સાથે જોડાયેલું છે અને નવરાત્રિમાં ગર્ભની પૂજા, એટલે કે નવ દુર્ગાના સ્વરૂપની પૂજા જ્યારે કરવામાં આવે છે ત્યારે એ શક્તિનું આહવાન દ્વારા ગર્ભમાં રહેલ જે જીવ છે એના પર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પાડી શકાય છે.
પિનલ ખોખર. હું અહીંયા રુચિતા મેડમના ક્લાસમાં આવી છું. ડિવાઇન બેબી સોલમાં આવી હર વખતે અલગ અલગ બધી ઉત્સવ વાઇઝ ઇવેન્ટ્સ બધી હોય છે. આજે નવરાત્રિની ઇવેન્ટ્સ અહીંયા રાખવામાં આવી છે. અમને લોકોને ક્લાસમાં એટલો આનંદ થાય છે, બધા લોકો એટલા આનંદથી પોઝિટિવ બનાવી દે છે કે ઘરે જઈએ ને તો પણ ખીલતા ને ખીલતા બટરફ્લાય બટરફ્લાય જ રહીએ છીએ. એટલા અમારા મેમ છે એ અમને પોઝિટિવિટીમાં વાળે છે.
Bureau report, Channel Eye Witness, Surat.